દરેક તહેવારની ભારે ધામધૂમથી ઉજવણી કરતું તેમજ સેવાકીય પ્રવૃત્તિમાં હંમેશા અગ્રેસર રંગીલા યુવા ગ્રુપ તેમજ પ્રમુખ શ્રી કાનાભાઈ ડાભી તથા યુવા ગ્રુપના સભ્યો અને દક્ષાબેન તથા કુસુમબેન તેમજ ધૂન મંડળની બહેનો દ્વારા શિવરાત્રીનું મહાપર્વ રંગીલેશ્વર મહાદેવ હસનવાડી શેરી નંગ 2 ખાતે ભારે ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યું હતું, જેમાં બપોરે આરતી, ભાંગપ્રસાદનું વિતરણ તેમજ સાંજે મહાઆરતી, દીપમાળા સાથે 2000થી વધુ ભક્તોને ફરાળ પ્રસાદનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
અમારા રંગીલા ગ્રુપમાં આવા નવા આયોજન થાય છે. અમારા કાનાભાઈનો બધા જ સપોર્ટ આપે છે અને આજે શિવરાત્રિ છે, 2-2.5 માણસનું રસોડું છે. અમે ફરાળ આપીએ છીએ બધાને, જે આવે એ અમારે ફરાળ વિનાના જાતા નથી. અને આવા ને આવા પ્રોગ્રામ અમારા કાનાભાઈ ડાભી કરે છે. સહકાર હસનવાડી 2 નંબર અને રંગીલા સેવક.
રંગીલા યુવા ગૃહના પ્રમુખ છું. કાનાભાઈ સાહેબ ડાભી મારું નામ છે. હસનવાડી 2માં અમારી સંસ્થા આવેલી છે. 25 વર્ષ આયોજનને પૂરા થયા અને હાથી અમારી કૃપા રંગીલા હનુમાનજી મહારાજની એક નાની ડેરીમાંથી શરૂઆત થઈ છે. જેથી બટુક ભોજન અમારે કરવું હતું તેથી એક સંસ્થા પાસે 150 રૂપિયા થતા. અત્યારે અમારી પાસે દાતા એવા છે કે દર પૂનમ 12-12 મહિનાની પૂનમ અમારે બટુક ભોજનની પેક હોય છે. એ હાથી રંગીલા હનુમાનજીની કૃપા છે અને આવીને આવી કૃપા કાયમી વર્તી રહે એવી અમે પ્રાર્થના રંગીલા હનુમાનજી પાસે ગ્રુપ કરીએ છીએ. આગામી કાર્યક્રમ સમૂહ લગ્નનું આયોજન કરવાના છે, 7 દીકરીઓના ભાગવત સપ્તાહનું આયોજન કરવાના છે. સરસ બધાનો વૃદ્ધા બહેનોને હરિદ્વાર તારીખ 14/6/2025 થી 24/6/2025નું આયોજન છે. હરિદ્વાર 125 જણા લઈ જાવ હરિદ્વાર, અમે સંસ્થા તરફથી લઈ જવાના છીએ. અને આવું ને આવું કાર્ય દાદા કરાવે અને હાથી કૃપા તો હેલો સૌરાષ્ટ્રની કે અમને એક વાતું ગાતું નામ કર્યું આખા સૌરાષ્ટ્રમાં, ગુજરાત લેવલમાં. એટલે હું હેલો સૌરાષ્ટ્ર પણ આભાર માનું છું.